ખેડા જિલ્લાના ખેડા તાલુકાના નવા ગામની પરિણીતાનું બારેજામાં આવેલી રુદ્રાક્ષ હોસ્પિટલમાં સારવાર દરમિયાન કથિત બેદરકારીને કારણે મોત નીપજ્યું હતું, જેને લઈને પરિણીતાના સાસરાએ અસલાલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પરંતુ આ ઘટનાને પાંચ મહિના વીતી ગયા બાદ પણ એફઆઈઆર દાખલ કરવામાં આવી નથી, જેને લઈને મૃતકના પરિવાર દ્વારા હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. ખેડા જિલ્લાના સાંસદનું ગામ હોવાથી તેમને પણ ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ કોઈ નિરાકરણ ન આવતા હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવશે. આ હોસ્પિટલને રાજકીય ઓથ હોવાનું પરિવારના સભ્યોએ જણાવ્યું હતું. આ ઘટના પૂર્વે પણ ઘણી વખત હોસ્પિટલની બેદરકારીને લઈને વિવાદો ઊભા થયા હતા, જેમાં આ જ ગામની મહિલાને ડોક્ટરની બેદરકારીને કારણે પેરાલિસિસ થઈ ગયો છે, જે હાલમાં પણ વ્હીલચેર ઉપર બેસીને જિંદગી જીવી રહ્યા છે.
ખેડા જિલ્લાના ખેડા તાલુકાના નવા ગામ ખાતે તારીખ વીસ દસ બે હજાર ચોવીસના રોજ આ જ ગામની એક દીકરી જે પ્રેગ્નન્ટ હોવાથી અને એને ડિલિવરી થવાની હતી, તેના લઈને એને દાખલ કરવામાં આવી હતી. સ્થળ હતું રુદ્રાક્ષ હોસ્પિટલ. સમગ્ર ઘટના તે દરમિયાનમાં શું બની અને અત્યાર સુધીમાં એ ઘટનામાં આ દીકરીને ન્યાય મળ્યો કે નહીં, કારણ કે દીકરીનું મરણ થઈ ગયું છે. હવે કેવી રીતે થયું છે, ડૉક્ટરની કેવી બેદરકારી હતી તે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે વિષ્ણુભાઈ ડાભી જોડાઈ ગયા છે. વિષ્ણુભાઈ, વીસ દસ ચોવીસના રોજ શ્રદ્ધાબેન જોડે શું બન્યું?
એ દિવસે એમના ડિલિવરી કેસમાં બારેજા રુદ્રાક્ષ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. નોર્મલ ડિલિવરી થઈ, બાળક બી સારું છે હતું અને એમની તબિયત બી સારી હતી. પછી રાત્રે તબિયત બગડી અને એ લોકોએ બે ત્રણ દિવસની અંદર ચાર વખત ટાંકા લીધા, બ્લડિંગ બંધ નહોતું થતું. પછી બ્લડિંગ બંધ નહોતું થતું અને એ લોકોને થોડું એવું લાગ્યું કે આ કેસ થોડો ક્રિટિકલી બને એવો છે, એટલે એમણે પરાણ રજા આપી દીધી, જબરજસ્તી રજા આપી. પછી પાછા બે દિવસ પછી આ લોકો ત્યાં લઈ ગયા અને ફરી સારવાર ચાલુ કરી. પહેલાં પૈસા મુકાયા, પછી સારવાર ચાલુ કરી અને સારવાર દરમિયાન લગભગ એમનું એક એકાદ વાગે ડેથ થઈ ગયું હતું, પણ મને સમાચાર બે અઢી વાગે મળ્યા ને હું જેવો આવ્યો ત્યાં ડેથ થયેલી હાલતમાં વેન્ટિલેશન લગાવેલું હતું, એની દવાઓ ઇન્જેક્શનો ચાલુ હતા, ડૉક્ટરો માનવા તૈયાર હતા. મેં આવીને અને અમારે અહીંની જે ઠાકોર સમાજના માણસો છે થોડા મેડિકલમાં થોડા એવા ઓછું ભણેલા છે, એટલે એમને ખબર નથી કે ભાઈ આ દીકરીની ડેથ થઈ ગઈ છે એમ. એટલે મેં જઈને જોયું, વિડીયો ઉતારતા ઉતારતા, આ વિડીયો બી છે મારી પાસે, દીકરીનું ડેથ હતું એટલે મેં ડૉક્ટરને જણાવ્યું, એટલે વેન્ટિલેટર કાઢ્યું એટલે ડેથ થઈ ગઈ. ડેથ થયેલી જ હતી ઓલરેડી, પણ આ લોકો પૈસાનો ચાર્જ ઉઘરાવવા માટે, પૈસા ભરાવવા માટે એને મૂકી રાખી હતી. પછી અમે રજૂઆત કરી પોલીસમાં, એટલે પોલીસે શું કર્યું, અમને એક એડી થમાઈ દીધી. અમને એડી શું એ ખબર ના પડે, એટલે અમે એને એફઆઈઆર સમજીને બોડી રાત્રે બેન સાથે બોડી ઉતારી, એમણે જબરજસ્તી બોડી ઉતારી અને જબરજસ્તી એમના બે સગા છે એમની સહી લઈ લીધી. ખબર નથી કે ભાઈ આ સહી કરવાથી બોડી ડિસ્ચાર્જ થશે. એ રીતે પોલીસે પરાણે જબરજસ્તીથી અમારી છેતરીને સહી લઈ લીધી અને બોડી લઈને એ લોકો સિવિલ હોસ્પિટલમાં જતા રહ્યા. સિવિલ હોસ્પિટલમાં રિપોર્ટ આવ્યો, એ રિપોર્ટ આવ્યો એમાં મેડિકલમાં છે જ કે ભાઈ આ ડૉક્ટરની ગંભીર બેદરકારી છે. એ રિપોર્ટ બી અમારી પાસે છે, રિપોર્ટ લાવો. અને આ અમે છેક મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ, ગાંધીનગર સચિવશ્રી અને અસલાલી પોલીસ સ્ટેશન કમિશનર સાહેબશ્રીને લખેલું હતું. એમાં અમને બે ત્રણ જણા જગ્યાએથી જવાબ મળ્યા, રિટર્ન રજિસ્ટર્ડી પાછી આવી છે, પણ અમને કોઈ જવાબો મળેલા નથી. આજ સુધી આ કેસમાં એફઆઈઆર થઈ નથી. અહીંના લોકલ નેતાઓના કોઈ રસ નથી. અને આ એનો મેડિકલ સર્ટી છે, એ એને એમાં ગંભીર બેદરકારી દાખલ થયેલી જ છે, પણ પોલીસને કેમ ખબર નહીં પડતી અને પોલીસ કેમ આ કેસમાં એફઆઈઆર નથી લેતી, કારણ શું એ નહીં ખબર પડતી. કોઈ નેતાની આ રુદ્રાક્ષ હોસ્પિટલમાં ભાગીદારી છે એવું છે? કોઈ કોઈ પણ નેતાની, તો નેતાની ભાગીદારી હોય તો જ કદાચ આ ગરીબ માણસોનું ના સમજતા હોય. દેવુસિંહ સાંસદ ખેડા જિલ્લાના, એમનું પોતાનું ગામ નવા ગામ અને એમનો જ સમાજ અને એમના જ સગાની દીકરી સાથે જો હાલત થતી હોય તો સાહેબ બીજા સમાજો ઠાકોર, દરબાર, ભરવાડ, રબારી, પટેલો ચેતી જજો. આ ચેતવણી રૂપ એક કિસ્સો છે કે જો આ લેવલે પણ જો કાર્યવાહી ના થતી હોય, પોલીસ ફરિયાદ ના લેતી હોય તો આગળ જતાં તમારું શું થશે એ ભગવાન ભરોસે ચાલે છે આખી સિસ્ટમ. અને જે આની સામે બોલવા જાય એને હેરાન કરવામાં આવે છે.
આપણી સાથે દીકરીના સસરા છે, તે શું કહેવા માગે છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું. શું નામ તમારું અને દીકરી તમારે શું થાય?
ના ના ભાઈ, ના લો ભાઈ, ના. હાલો, મારું નામ રમણભાઈ પ્રતાપભાઈ ઝાલા છે અને મારા છોકરાની, નાના છોકરાની વહુ શ્રદ્ધાબેન શૈલેષભાઈ ઝાલા હતા. એ રુદ્રા હોસ્પિટલમાં બેદરકારીને લીધે ગુજરી ગયા. અમે કેસ કર્યો પણ કોઈ જવાબ આપતું નથી અને અમારી એફઆઈઆર પણ ફાડતા નથી. અત્યાર સુધી પાંચ મહિના થવા તોય અમને સાચો ન્યાય મળે એવું રજૂઆત કરવાની છે.
અમને ન્યાય મળે.
તમે જ્યારે બેબીને પોસ્ટમોર્ટમ કરવા માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા તો ત્યાંથી શું રિપોર્ટ આવ્યો?
રિપોર્ટમાં તો આવ્યો જ છે કે ડૉક્ટરની બેદરકારી છે, બરાબર. એમનો તો પોલીસ સુધી એફઆઈઆર અમારી ફાડતી નથી અને કોઈ જવાબ આપતી નથી.
પોલીસ સ્ટેશન જઈએ જ છીએ.
પોલીસ સ્ટેશન તમે ધક્કા ખાવ છો
દર મહિને, હા, દર અઠવાડિયે દસ દિવસ ધક્કા ખાઈએ છીએ સાહેબ. એમ પોલીસ કહે છે ટાઈમ લાગશે એવું કહે છે, તો પાંચ મહિના થાય ને છ મહિના થાય કે.
તો પોલીસ શું કહે છે? પાંચ મહિના થાય, છ મહિના થાય, અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં પીએમ રિપોર્ટ આવી ગયો, જેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે ત્યાંના ડૉક્ટરની પેનલ દ્વારા કે ભાઈ આ દીકરીની સારવારમાં બેદરકારી સામે આવી છે, જેને લઈને દીકરીનું મરણ થયું છે. હવે સવાલ એ છે મોટો કે ક્યારે ન્યાય મળશે, કારણ કે આ ઘટનાને પાંચ મહિના વીતી ગયા છે. હવે જોવાનું એ રહેશે કે આ ગામવાળામાં જે સંપ છે, આ સમાજ ઠાકોર ક્ષત્રિય સમાજ જ છે આખો નવા ગામનો, અને તેઓનું કહેવું એક જ માંગ છે કે આ દીકરીને ન્યાય મળે. બીજું, રુદ્રાક્ષ હોસ્પિટલને તાત્કાલિક બંધ કરી દેવી જોઈએ અને જે તે લાગતા વળગતા આમાં જે વરવી ભૂમિકા ભજવી છે, ખરાબ ભૂમિકા, તેમની સામે પણ એક્શન લેવામાં આવે. હવે જોવાનું રહેશે કે તંત્ર ક્યારે જાગે છે અને કેવા પ્રકારના એક્શન લેશે, વરઘોડો નીકળશે કે પછી વરઘોડો દબાઈ જશે. જોતા રહો Divyang News, ગિરીશ જોશી, ખેડા.